અત્યારે અમે એમ્બ્યુલન્સ સ્ટાફ હાઈવે પેટ્રોલિંગ સ્ટાફ ઘટના સ્થળે હાજર છીએ પોલીસની જાણ નથી કરી હજુ તો પોલીસ હજુ સુધી પહોંચ્યા નથી તૈયારીમાં છે મે બી હોઈ શકે લાગવા પરથી તો એવું છે અને સ્થળ પર જોવાથી બી એવું લાગે છે કદાચ ટ્રકમાં બી હોઈ હોય કોઈ જાનહાની નહીં થઈ કેટલા વાગ્યા આતસ્પાટ થવો નથી આશરે બે વાગ્યાની આજુબાજુ થયું છે અત્યારે અમારા આયરબી અથવા તથા પાર્થ રીલકોન પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી એમને સેફ્ટી આપેલ છે ટ્રકને ત્યાં તસવીરમાં જોઈ શકો અને તમે જ્યારે અહીંયા સ્થળ પર પહોંચ્યા ત્યારે ડ્રાઈવરને શું આગળ ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ તને વાગ્યું નથી ને તો કહેતા મને વાગ્યું નહીં એટલે એને સલામત સ્થળે મૂક્યો અને એને સેફ્ટી આપી પાછો દસ માલિકનો સંપર્ક કર્યો સંપર્ક કર્યો પણ હજુ સુધી એ લોકો પ્રોપરલી કોપરેટ નહીં કરતા કેટલા વાગ્યા કેટલા કલાક લગભગ બે વાગ્યાથી મેં કર્યો છે જુઓ ને હાલમાં તો લગભગ ચાર વાગ્યા છે હજુ સુધી કોઈ જવાબદારીપૂર્વક ફોન નથી કરતો હમણાં મારું મારું આવે છે મારું વાહન આવે છે મારું ક્રેન આવે છે મેં કીધું મારી ક્રેઇન બોલાવું ભાઈ સાઈડમાં કરાવો પણ એ લોકો કોપરેટ નહીં કરતા માલિકનું નામ કંઈક શિવમ નામ આવ્યું છે ફોન નંબર બી છે એમનો અમારી પાસે જે ડ્રાઈવર પાસેથી મળેલ છે